સવારના 6:45 થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે માનવીનું ચંદ્ર પર પ્રથમ પગલું. સંપાદન અને પઠન કલ્પના શાહ.
20 જુલાઈ 1969 આ તે તારીખ છે જ્યારે અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ ઇતિહાસ રચ્યો હતો. એપોલો મૂન મિશન હેઠળ પ્રથમ વખત માનવીએ ચંદ્ર પર પગ મૂક્યો. આજે માણસે ચંદ્ર પર પગ મૂક્યાના 55 વર્ષ પૂરા થઈ રહ્યા છે. નીલ આર્મસ્ટ્રોંગ પ્રથમ અવકાશ યાત્રી હતા જેમણે ચંદ્ર પર પહોંચતાની સાથે જ પોતાનું નામ ઇતિહાસમાં નોંધાવી લીધું હતું. તેમના પછી તેમના સાથી બઝ એલ્ડ્રિન ચંદ્ર પર ઉતર્યા હતા. તે અવકાશ વિજ્ઞાનના ઇતિહાસની સૌથી ગૌરવપૂર્ણ ક્ષણો હતી. એક સમયે ચાંદ કે પાર ચલો એ કવિઓ અને લેખકોની કલ્પના ગણાતી હતી, જેને કાળા માથાના માનવીઓએ સાકાર કરી હતી. સૂર્યમંડળમાં પૃથ્વીની સૌથી નજીકના ચંદ્ર સાથે સૌથી ગાઢ નાતો રહ્યો છે. ચંદ્ર વિશે માણસે જેટલું વિચાર્યું છે અને કલ્પ્યું છે એટલું કદાચ કોઈ ગ્રહ વિશે નથી કર્યું. ચંદ્રાવરોહણ એ વિજ્ઞાન, સાહસ અને રોમાંચના અનોખા સમન્વય સમાન છે. કોઈ અજાણી ભૂમિ પર અચાનક જ પગ પડે ત્યારે રોમે રોમ ઉત્સાહનો સંચાર થાય છે. ત્યારે ચંદ્રની અણદીઠેલી ભૂમ પર નીલ અને ઓલ્ડ્રીને કેવું અનુભવ્યું હશે એનું તો વર્ણન પણ થઈ શકે તેમ નથી. 1950 બાદથી વિશ્વની બે શક્તિશાળી શક્તિઓ અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચે અવકાશ યુદ્ધ ફાટી નીકળ્યું હતું. જાન્યુઆરી 1966માં લુના 9 સફળતાપૂર્વક ચંદ્રની સપાટી પર ઉતર્યું. આવું કરનાર તે પ્રથમ અવકાશયાન હતું. બીજી તરફ 1962માં યુએસ રાષ્ટ્રપતિ જ્હોન એફ કેનેડીએ જાહેરાત કરી હતી કે 60ના દાયકાના અંત સુધીમાં અમેરિકા ચંદ્ર પર માણસ મોકલશે. કેનેડીની આ જાહેરાત બાદ નાસાએ મિશનની તૈયારી શરૂ કરી દીધી. સખત તાલીમ પછી નીલ આર્મસ્ટ્રોંગ, બઝ એલ્ડ્રિન અને માઇકલ કોલિન્સને આ મિશન માટે પસંદ કરવામાં આવ્યા હતા. 5 વર્ષ પછી 1966માં નાસાએ માનવરહિત અવકાશયાનને પરીક્ષણ માટે અવકાશમાં મોકલ્યું. આ પછી પણ નાસા તેના મિશનમાં વ્યસ્ત રહ્યું. અંતે 16મી જુલાઈ 1969ના રોજ નીલ આર્મસ્ટ્રોંગ, બઝ એલ્ડ્રિન અને માઇકલ કોલિન્સને એપોલો 11 અવકાશયાનમાં કેનેડી સ્પેસ સેન્ટરથી ચંદ્રની યાત્રા પર મોકલવામાં આવ્યા. એપોલો 11 એ અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટરથી અમેરિકન સમય મુજબ સવારે 9:32 ઉડાન ભરી. નાસા અનુસાર લગભગ 65 કરોડ લોકોએ આ દ્રશ્ય ટીવી પર જોયું હતું. સ્પેસ ક્રાફ્ટે 76 કલાકમાં 2,40,000 કિલોમીટરનું અંતર કાપ્યું. 19 જુલાઈના રોજ અવકાશયાન ચંદ્રની ભ્રમણ કક્ષામાં પહોંચ્યું. બીજા દિવસે નીલ આર્મસ્ટ્રોંગ અને બઝ એલ્ડ્રિન ઈગલ મોડ્યુલ દ્વારા અવકાશયાનથી અલગ થયા અને ચંદ્રની સપાટી પર જવાની તૈયારી કરવાનું શરૂ કર્યું. તેમના મોડ્યુલમાં માત્ર 30 સેકન્ડનું ઈંધણ બચ્યું અને બંને હજુ પણ ચંદ્રની સપાટીથી દૂર હતા. દુનિયાભરના લોકોના હૃદયના ધબકારા વધવા લાગ્યા. 20 જુલાઈના રોજ સાંજે 4 વાગીને 17 મિનિટે અમેરિકન સ્પેસ સેન્ટરના વૈજ્ઞાનિકોને નીલ આર્મસ્ટ્રોંગનો સંદેશ મળ્યો, જેમાં આર્મસ્ટ્રોંગે કહ્યું, "અમે ઉતર્યા છીએ." આ સાથે આખું અમેરિકા આનંદથી ઉમટી પડ્યું હતું. ચંદ્રની સપાટી પર પગ મૂકતા આર્મસ્ટ્રોંગે કહ્યું, "આ એક માણસ માટે નાનું ડગલું છે, પરંતુ સમગ્ર માનવજાત માટે એક વિશાળ છલાંગ છે." જેના થોડા સમય બાદ એલ્ડ્રિન પણ ચંદ્રની સપાટી પર ઉતર્યો. અમેરિકાના લાખો દર્શકોએ ટીવી પર ચંદ્રની ધરતી પર નીલ આર્મસ્ટ્રોંગને ડગ ભરતા જોઈને ચીચિયારીઓ પાડી હતી. જે લ્યુનર મોડ્યુલથી આ બંને અવકાશયાત્રીઓ એપોલો 11માંથી નીકળીને ચંદ્ર સુધી પહોંચ્યા, તે યાનને the eagle નામ અપાયું હતું. બંને અવકાશયાત્રીઓ 21 કલાક 31 મિનિટ સુધી ચંદ્ર પર રોકાયા હતા. જો કે આર્મસ્ટ્રોંગ અને એડવિન માટે ચંદ્ર સુધી પહોંચવાની આ સફર આસાન નહોતી. આ ત્રણેય અવકાશયાત્રીઓની ટીમ ચંદ્રની મુલાકાત લઈને 24 જુલાઈ 1969ના રોજ ધરતી પર પરત આવી હતી.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા આજનું પ્રાસંગિક માનવીનું ચંદ્ર પર પ્રથમ પગલું. સંપાદન અને પઠન કલ્પના શાહ.